નહીં ને, નહીં ને.
અમુક પાંચ આંગળી સરખી નથી, અમુક આમે બોલતા હોય, અમુક પણ જે આ મારા ફ્રેન્ડ છે, મારા ભાઈ, ચા, કોફી અને બિસ્કીટ ખાધું છે.
આપણે જ્યાંથી પેશન્ટ લાવ્યા ત્યાંથી એની જોડે છે.
હું પટાવાળામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભીમનાથના પટાવાળામાં મારે ગમે ત્યારે મને ફોન આવે ડિલિવરીનો તો સાહેબ હું તરત જાઉં અને બધાય સાહેબોને કે ડિલિવરીના જે સ્ટાફ છે એને જગાડી અને હું સેવા કરું છું.
હવે તમારી આજુબાજુમાં બધા આવના જેવું છે, બ્લડ ડોનેશન એક લોહી આપે પછી પાંચ જણ કે તું લોહી આપજે.
હાજી
હવે તમે ભાઈ બીજા પાંચ.
પુરુષ નસબંધી અમારા બોટાદ જિલ્લામાં પહેલો નંબર એક જ આવ્યો, બધા જિલ્લામાં થઈ એ મેં એક પાછું કાર્ય કર્યું.
સર, ખાસ વાત કરીએ તો આજે ભાવનગરમાંથી વધુ એક ઓર્ગન ડોનેશન જે છે એ કરવામાં આવ્યું છે. કેવા પ્રકારના ઓર્ગનો જે છે, ક્યાં ક્યાં મોકલવામાં આવ્યા છે, શું કહેશો?
આજરોજ ભાવનગર ખાતે 81મું ઓર્ગન ડોનેશન થઈ રહ્યું છે. ખાસ કરીને વિશેષ જણાવવાનું કે આજે પ્રથમ વખત ભાવનગરથી બંને ફેફસાનું દાન લેવામાં આવ્યું છે. આ અગાઉ આપણે બધા અવયવનું દાન લીધેલું છે, પણ ફેફસાનું દાન આજે પહેલી વખત લેવામાં આવ્યું છે. 20 વર્ષ 22 વર્ષનું યંગ એક છોકરો હતો, હેડ ઇન્જુરીમાં દાખલ હતો. બ્રેન ડેડ થતાં એના સ્વજનોને સમજાવ્યા બાદ એમણે રાજી ખુશીથી પરમિશન આપેલી અને અંગદાનની સ્વેચ્છાએ એમને મંજૂરી આપ્યા બાદ સોટો અને ગુજરાત સરકાર દ્વારા જાણ કરતા ઇન્ડિયા લેવલેથી HN hospital એટલે કે હરકિશન નાગરદાસ રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલમાંથી ફેફસાના સર્જનો દ્વારા અહીંયા ફેફસા લેવા માટે આપણે સર.ટી હોસ્પિટલ સુપર સ્પેશિયાલિટી બિલ્ડિંગમાં આવેલા અને આજ રોજ એ લોકો લઈ અને બાય ગ્રીન કોરિડોરથી મદદથી બાય ચાર્ટર પ્લેનથી આપણે ભાવનગરથી બોમ્બે ફેફસા મોકલી છે, જેથી કરીને એક પ્રથમ વખત ભાવનગરનું દાન થયું. બાકી તો 2 કિડની અને લીવર એનું પણ દાન આપ્યું છે. એટલે આ રીતે કુલ 4થી 5 વ્યક્તિઓનું આજે નવજીવન મળશે. અને ખાસ કરીને ભાવનગરમાં આપણે આશા રાખીએ કે આવા બ્રેઇન ડોનેટના પેશન્ટ હોય સમાજ પ્રત્યે જાગૃતિ આવે અને વધુમાં વધુ પેશન્ટના સગા આમાં મંજૂરી આપે એવી અમે ખાસ તો સમાજને આશા રાખીએ.
બીજી એક ખાસ વાત એ કરવાની કે આપણે જ્યારે હૃદય આપ્યું તો ગુજરાત લેવલે એવું હતું કે સૌથી પહેલું હૃદય પણ સરટી હોસ્પિટલમાંથી જ આપણે પેશન્ટ દ્વારા અપાયેલું. એ જ રીતે ફેફસા આજે આપણે પહેલી વાર ભાવનગરથી આપી રહ્યા છે. બીજી ખાસ વાત એ કહેવાની કે દરેક આપણા જે હેલ્થના વ્યક્તિઓ છે એ કેવો ભાગ ભજવી શકે. તો કે આમના ઘણીવાર એવું હોય કે ભાઈ સામાન્ય ગામડાના પેશન્ટ હોય તો એમને બધી ખબર ન પડતી હોય, તો આપણા જ જે રિટાયર થયેલા એક પ્યુન હતા જયસિંહભાઈ, એમણે આમાં બહુ અગત્યનો ભાગ ભજવ્યો. એમને સમજાવ્યા કે આ કરી શકાય અને આ કરવાથી આટલા લોકોના જીવ બચી શકે. બીજું આ તબક્કે સુપરિન્ટેન્ડન્ટ સાહેબ પછી જે ગ્રીન કોરિડોર માટે, કારણ કે 2 ગ્રીન કોરિડોર કરવાના છે, જે ફેફસા છે એ બોમ્બે જશે એટલે અહીંથી એરપોર્ટ સુધીનો ગ્રીન કોરિડોર અને એ જ રીતે લીવર અને કિડની અહીંથી અમદાવાદ જવાના છે, તો ભાવનગરની હદ સુધીનો ગ્રીન કોરિડોર, એની માટે પોલીસ તંત્ર, આપ મીડિયા મિત્રો એ દરેકનો અને અમારો જે એનો સ્ટાફ છે જે છેલ્લા 3 દિવસથી સતત આ કામ કરી રહ્યો છે એ બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ જ રીતે દાન માટે જાણેલી એવી ભાવનગરની ધરતી ઉપરથી જ્યારે જ્યારે કોઈ બ્રેન ડેડ પેશન્ટ હોય ત્યારે આપણે ઓર્ગન ડોનેશન કરી શકીએ તેવી અમારી સૌને રિક્વેસ્ટ છે અને ઈચ્છા છે.
ચાલો આવજો.
બરોબર ને સાહેબ? આ ગાડી જાય છે ત્યાંથી.
હવે પાછું ઓલું કપાઈ જાય.
પહેલાં તો તમારું નામ અને ગામ.
જયસિંહભાઈ દાનાભાઈ ચાવડા, ગામ પોલારપુર, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ.
જયસિંહભાઈ, ખાસ શું બનાવ બન્યો હતો જેના કારણે આ ભાઈ જે છે એને ઇન્જરી થઈ હતી, ત્યારબાદ તે બ્રેન ડેથ જાહેર થતાં તેના જે ઓર્ગન છે તેનું ડોનેટ જે છે કરવામાં આવ્યા છે?
એમાં સાહેબ એવું છે કે પોલારપુરથી એમને ટીમી દવાખાને એક એનો ભાઈબંધ હતો, ચેતનભાઈનો ભાઈબંધ, એને લઈને જતા હતા. વલભીપુરથી લગભગ 3 કિલોમીટર, વલભીપુરથી 3 કિલોમીટર સામેથી સકડો રિક્ષા સાઈડમાં આવતા એની સાથે અથડાતા અથડાતા ચેતનભાઈ તથા એની પાછળ 3 જણા એના ભાઈબંધ બેઠેલ અને એને ઠોકર લાગેલ એટલે નીચે પડી ગયેલા અને ચેતનભાઈને વધારે ઈજા થયેલ, બીજાને મામૂલી. ચેતનભાઈને હેમરેજનું ડૉક્ટર સાહેબે એને જાહેર કર્યું કે ભાઈ આને હેમરેજ થઈ ગયું છે, વધારે વાગી ગયું છે, બરાબર. અને બધા રિપોર્ટ કર્યા અને રિપોર્ટ કર્યા પછી એમને જાહેર કર્યું કે ભાઈ જો અનુદાન તમારે કરવું હોય તો કરી શકો છો. તો પછી મેં એમને વાલીને બધાને મેં જાણ કરી અને વાલીએ મને સહકાર આપ્યો કે જયસિંહભાઈ તમે જે કરો એ અમારા મંજૂર છે. એટલે પછી મેં આપણે અધિકારીને જાણ કરી, સુપરિન્ટેન્ડન્ટ છે, પછી આપણે સર્જન સાહેબ છે, એ બધાને જાણ કરી કે સાહેબ તમે જે કહો છો અમારા જે ભાઈ છે એના પિતાશ્રી તથા એના મોટા ભાઈ સહમત છે અનુદાન દેવા માટે.
કઈ જગ્યાએ તમને જવાનું?